રવિવારના રોજ જીપીએસસીની એક્ઝામ હતી. ખાસ કરીને નાયબ સેક્શન ઓફિસર, નાયબ મામલતદાર એ બે કેડર માટેની આ પરીક્ષા રાખવામાં આવેલી હતી, જેના અંદર કુલ આપણે કચ્છના અંદર ભુજ હેડક્વાર્ટર ખાતે 11 જેટલા અમારા કેન્દ્રો હતા. 11ના અંદર એક કેન્દ્ર ચાણક્ય સ્કૂલ આપણી છે, એના અંદર એ વિશેષ કેન્દ્ર હતું. એના અંદર જે સ્પેશિયલ કેટેગરીના જે ઉમેદવારો હતા, વિકલાંગ અને સ્પેશિયલ કેટેગરીના, એવા તમામે તમામ જે ઉમેદવારો માટે એ અલાયદું કેન્દ્ર અમે રાખેલું હતું. ત્યાં ગાડી વ્હીલચેરથી માંડી અને તમામે તમામ સુવિધા ઊભી કરવામાં આવેલી હતી. જે જે ઉમેદવારોના લહિયાની જરૂર હતી એની પણ મંજૂરી આપી અને લહિયાની પણ મંજૂરી આપેલી હતી. ખાસ કરીને અમારા જે પરીક્ષા સમિતિ અને ચીફ કોઓર્ડિનેટર માન્ય કલેક્ટર સરના માર્ગદર્શન તળે, માન્ય આરએસસી સર, એસપી સર એમના માર્ગદર્શન તળે સમગ્ર દિવસ દરમિયાન જે આપણી પરીક્ષાનો કાર્યક્રમ હતો એના અંદર ઉમેદવારો પણ મોટી સંખ્યાના અંદર હાજર હતા, જેના અંદર 2421 જેટલા ઉમેદવારો પૈકી 1884 ઉમેદવારો હાજર હતા. એટલે મોટી સંખ્યાના અંદર ઉમેદવારો પણ હાજર હતા અને ખૂબ સુંદર વાતાવરણના અંદર અમારો જે પોલીસ ડિપાર્ટમેન્ટનો બંદોબસ્ત સાથે અમે સુંદર મજાની આ પરીક્ષાનું કાર્ય એ પૂર્ણ કર્યું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.